નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1721 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 578.5 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, હવામાન વિભાગની આ નવી આગાહી જાહેર કરી હતી, એના લીધે બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું આગમન થયું હતું અને દાંતીવાડા ડેમના ઉપર ભાગમાં માઉન્ટ આબુ અને રાજસ્થાનમાં વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં સારી પાણીની આવક જોવા મળી હતી. મિત્રો, એના લીધે દાંતીવાડા ડેમની સપાટી ઝડપથી વધતી જોવા મળી રહી છે અને હજુ સુધી આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.